તો આ તરફ જામખંભાળિયામાં વીજ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જાહેર રોડ પર જોવા મળ્યો ઝૂકેલો એક વીજ પોલ. પોર ગેટ પાસે જાહેર રોડ પર વીજ પોલ ઝૂકેલી અવસ્થામાં છે. વીજ પોલને દૂર કરવાની તંત્ર દ્વારા કોઈ તસદીદ નથી લેવામાં આવી, કારણ કે વીજ પોલ તો પડું પડું થઈ જ રહ્યું છે, પરંતુ સાથે સાથે કેટલાક ખુલ્લા વાયરો પણ છે અને આ જીવંત વાયરો અને વીજ પોલના કારણે લોકોના જીવ પર જઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ તસદી લેવામાં નથી આવી રહી. અનિલ લાલ અમારી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. અનિલ, કેટલા સમયથી આવી સ્થિતિ છે અને આસપાસ જે પસાર થતા લોકો છે કે જે રહેતા લોકો છે તેમણે આ અંગે કોઈ ફરિયાદ દાખલ કરાવી છે અથવા તંત્રને કોઈ રજૂઆત કરી છે?
જી પ્રીતિ, ખાસ વાત કરો તો જામખંભાળિયાના પોસ્ટ વિસ્તારમાં જાહેર રોડ પર એક વીજ પોલ છે, એ ઘણા સમયથી તૂટેલી હાલતમાં અને ઝૂકેલી હાલતમાં પણ છે અને અહીં પાસે આંગણવાડી પણ છે અને આંગણવાડીમાં બાળકો ભણવા પણ જતા હોય છે અને આ પોસ્ટ વિસ્તાર છે, અહીંથી ટ્રાફિકની સમસ્યા હોય છે, લોકો અવર જવર કરતા હોય છે અને વાયરો પણ ખુલ્લા છે. હાલમાં ચોમાસાની સિઝન હોય, આ વીજ પોલ પવનમાં અને વરસાદમાં ક્યાંક ને ક્યાંક ધરાશયી થઈ અને જીવતા વાયરો પણ કોઈની ઉપર પડે તો જાનહાનિ અને દુર્ઘટના થાય. અને તંત્ર દ્વારા લોકો મૌખિક રજૂઆતો અનેકવાર કરેલ છે, છતાં પણ તંત્રએ આ બાબતમાં ધ્યાન દીધેલું ન હોય ને હાલમાં ક્યાંક ને ક્યાંક જોખમી રીતે હાલમાં જે આ વીજ પોલ ઝૂકી રહ્યો છે અને તંત્રની ઘોર બેદરકારી કહી શકાય. જી.
બિલકુલ અનિલ, તમામ વિગતો માટે આભાર. તો જે રીતે ગઈકાલે પણ પાટણમાં એક મિની વાવાઝોડું આવ્યું હતું, હોર્ડિંગ્સ અને પોલ ધરાશાયી થઈ ગયા હતા અને જો અત્યારે ચોમાસાની સિઝનમાં ભારે પવન ફૂંકાય તો ગમે ત્યારે આ પણ વીજ પોલ જે વચ્ચોવચ્ચ છે પરંતુ જર્જરિત હાલતમાં છે, ધરાશાયી થવાની આરે આવ્યો છે, ત્યારે તે પણ ગમે ત્યારે પડી શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે આંગણવાડીના નાના નાના બાળકો પણ અહીંથી જ પસાર થતા હોય છે. આ જીવંત વાયરો આગળની પસાર થાય છે અને જો ત્યાં પાણી ભરાશે અને જો કરંટ આવશે તો આખરે તંત્ર જ કોને જવાબદાર કોણ? કારણ કે તંત્રએ તો કામ કરવાની કોઈ તસવીર લીધી જ નથી.